banaskantha જિલ્લામાં ત્રણ માસ અગાઉ હડાદ હોય, palanpur હોય, અમીરગઢ હોય કે પાંથાવાડા હોય, અલગ અલગ વિસ્તારોમાં ચોરોએ અનેક પ્રકારે ચોરી કરી હતી. જોકે ત્રણ મહિના બાદ banaskantha પોલીસે ટેકનિકલ સર્વિસના આધારે અલગ અલગ સીસીટીવી ફૂટેજ અને તપાસ હાથ ધરી હતી અને આખરે આ જે ચોરાયેલો મુદ્દામાલ હતો એ મુદ્દામાલ રિકવર કરી મૂળ માલિકોને પરત કર્યો હતો. આ પોલીસ કેવી રીતના આરોપીઓ સુધી પહોંચી તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત banaskantha જિલ્લાની છે. banaskantha જિલ્લાના હડાદ તાલુકો હોય, palanpur હોય, અમીરગઢ હોય, પાંથાવાડા હોય, આ જે વિસ્તાર છે આ વિસ્તારમાં અલગ અલગ પ્રકારની ચોરોએ ચોરી કરી હતી અને આ જે તસ્કરો હતા આ તસ્કરોએ તરખાટ મચાયો હતો. જોકે અલગ અલગ પોલીસ સ્ટેશને આ ચોરો સામે ફરિયાદ નોંધાઈ હતી અને આ ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી અને પોલીસે તપાસ હાથ ધરતા ત્રણ મહિનાના સમય બાદ ટેકનિકલ સર્વિસના આધારે અને સીસીટીવી ફૂટેજના આધારે આખરે આ પોલીસે જે તમામ ચોરીનો જે મુદ્દામાલ હતો, જે ચોરાણો હતો તે રિકવર કર્યો છે અને આખરે તેરા તુજકો અર્પણ અંતર્ગત banaskantha પોલીસ વડા પ્રશાંત સુંબેના હાથે મૂળ માલિકોને આ તમામ મુદ્દામાલ પરત આપવામાં આવ્યો છે. જો કે આ તમામ બાબતને લઈને banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
ઓકે સર.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, banaskantha. banaskantha જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે ચોરીનો અથવા લૂંટનો બનાવ બનેલ હતો તે બનાવ પૈકી સોળ જેટલા બનાવમાં ગયેલ જે મુદ્દામાલ છે તે મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરી આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે તે ભોગ બનનારને પાછળ આપવામાં આવેલ છે. જેમાં ત્રણ જેટલા ગુનાના સોના ચાંદીના દાગીનાના મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. જેમાં એક palanpur પૂર્વ પશ્ચિમ પોલીસ સ્ટેશનની એક સોનાની બહુ મોટી ચોરી હતી, જે technical surveillance intelligence human intelligence દ્વારા ડિટેક્ટ કરવામાં આવેલ છે, સીસીટીવીની મદદથી ડિટેક્ટ કરવામાં આવેલ છે. જેના સિવાય એક હીરા ચોરીની પણ મુદ્દામાલ હીરાનો વાપસ આપવામાં આવેલ છે, પાછળ આપવામાં આવેલ છે. આના સિવાય નવ જેટલા મોબાઈલ જે ચોરી થયેલ હોય અથવા ખોવાયેલ હોય તેઓને સીઈઆઈઆર પોર્ટલના માધ્યમથી શોધી કાઢીને જે તે મૂળ માલિકને સોંપવામાં આવેલ છે. આ સિવાય જે વાહન ચોરી છે, જેમાં બે બાઇક, એક સ્વિફ્ટ ગાડી અને એક ટ્રેક્ટર ટ્રોલીને પણ પાછળ આપવામાં આવેલ છે. હડાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાંદીના દાગીનાના જે લૂંટના બનાવ બનેલ હતો તે લૂંટના બનાવના ચાંદીના દાગીના પણ પાછળ આપવામાં આવેલ છે. પાંથાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એક મંદિર ચોરી થઈ હતી, આ મંદિરના પવિત્ર મંદિરના જે દાગીના છે, ઝુમર હોય અથવા દાનપેટીમાં તે મુદ્દામાલ હોય, તેઓને પણ આજ મંદિરના જે ટ્રસ્ટી છે, પૂજારી છે, તેઓને પાછા આપવામાં આવેલ છે. આ તમામ કામગીરી પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એલસીબી દ્વારા કરવામાં આવેલ હતી અને તેઓ દ્વારા કરેલ આ સારી કામગીરીને કારણે જે ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસનો અભિગમ છે કે જેની જે મુદ્દામાલ છે તે પાછા આપવામાં આવે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત, તો આ તમામ જે ચોરી અથવા ખોવાયેલ મોબાઈલ હતા એ આ જ વર્ષના હતા, તો બહુ ટૂંક સમયમાં તેઓને આ મુદ્દામાલ પાછળ આપવામાં આવેલ છે. હું તમામ પોલીસના ટીમને અભિનંદન પાઠવું છું અને આ જ પ્રમાણે કામગીરી આવનાર સમયમાં ચાલુ રહેશે તે પ્રમાણે આપ સૌને આશ્વાસન પણ આપું છું.
તમે જો તે પ્રકારે banaskantha જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે કહ્યું કે ત્રણ મહિના અગાઉ અલગ અલગ તાલુકાઓ અને આ ગામડાઓમાં જે ચોરીને આ ચોરોએ અંજામ આપ્યો હતો અને જેની પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી હતી અને પોલીસે અલગ અલગ ટેકનિકલ સર્વિસના આધારે સીસીટીવી ફૂટેજ અને ના આધારે શોધખોળ કરી હતી અને આખરે આ જે મુદ્દામાલ છે, આ મુદ્દામાલના જે આરોપીઓ જે ચોરી કરી હતી આ આરોપીઓ સુધી પોલીસ પહોંચી હતી અને આખરે તેમને જેલને હવાલે કર્યા હતા. જોકે આરોપીઓ જોડેથી જે મુદ્દામાલ હતો મુદ્દામાલ રિકવર કર્યો અને આખરે જે મૂળ માલિક હતા મૂળ માલિકને આ પ્રકારે જે તેમનો માલ સામાન હતો આ માલ સામાન પરત કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે પોલીસનું જે કામ છે એ પોલીસ સમયસર કરે છે, પરંતુ ક્યાંક એક પ્રકારના એવા પણ બનાવો બનતા હોય છે ક્યાંક પોલીસ ત્યાં આરોપીઓ સુધી પહોંચતી નથી, પરંતુ આજે banaskantha ની જે પોલીસ છે આખરે આ ટેકનિકલ સર્વિસ અને તેમની જે સીસીટીવી ફૂટેજ છે આ સીસીટીવી ફૂટેજના આધારે જે અલગ અલગ જે ચોરીને અંજામ આપનાર જે ટોળકી હતી તેને પકડી હતી અને જેનો મુદ્દામાલ ચોરી કર્યો હતો તે મુદ્દામાલ પણ આ જે મૂળ માલિક હતા મૂળ માલિકને પરત કર્યો હતો. Dinesh Thakor, Navajivan news, Banaskantha.